ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. મારો મારો ફૂંક મારો મારો, જલ્દી ફટાફટ. હા, હજી માર બેટા. અરે વાહ, સરસ. આ લે, આ જાય. માર માર ફૂંક ફટાફટ, માર માર ધ્રુવી. હાલો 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 હાલો, સરસ, વેરી ગુડ. આમ ઊંચો હાથ કર. સરસ, વેરી ગુડ. હાલો, ફૂંક મારીને ગ્લાસને પાડવાનો છે. ચાલો, બધાએ ફૂંક મારીને ગ્લાસ નીચે પાડવાનો છે. ચાલો, હાથ પાછળ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. સરસ, મારો મારો ફૂંક મારો, માર. અરે વાહ, સરસ, વેરી ગુડ. ચાલો, final round, one two three start. સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. સારું, હાલો, ધ્રુવીબેનનો પહેલો નંબર આવ્યો છે ફૂંક મારીને ગ્લાસને પાડવા.